આજરોજ તા. 27 એપ્રિલના રોજ તળાજામાં આવેલ શાસ્ત્રીનગર 2 રેલવેના પાટા પાછળ મિની દરબારગઢ ખાતે તળાજા નગરપાલિકા દ્વારા તળાજા શહેરમાં ભૂગર્ભ ગટરનું ખાતમુહૂર્ત અંદાજિત રકમ 2 કરોડ 80 લાખના ખર્ચે કામનું ખાતમુહૂર્ત કર્યું. આ ખાતમુહૂર્ત તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે તળાજા શહેર ભાજપ પ્રમુખ આઈ કે વાળા, મહામંત્રી હિંમતભાઈ ડાભી, તળાજા નગરપાલિકા પ્રમુખ શ્રીમતી હેતલબેન તેમજ રમેશભાઈ ભાલિયા, દિનેશભાઈ પરમાર, યશરાજસિંહ વાળા, વાયજી વાળા, ભૃગુરાજસિંહ વાળા, પાણી પુરવઠા ચેરમેન અશોકભાઈ મેર, ભાવનાબેન રમેશભાઈ ભાલિયા, સફાઈ ડ્રેનેજ સફાઈ સમિતિના ચેરમેન તેમજ નગરસેવક મહેન્દ્રસિંહ સરવૈયા, નગરસેવક પ્રદીપસિંહ તેમજ નગરસેવક હરેશભાઈ બારૈયા સહિતના નગરસેવક અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સાથે સ્થાનિક લોકો પણ હાજર રહ્યા હતા.
આજરોજ તારીખ 27/4/2025ના દિવસે તળાજા શહેરમાં જે સોસાયટીઓ છેવાડાના વિસ્તારમાં છે ત્યાં ડ્રેનેજ જે ગટર લાઇન છે તે જોડાયેલી ન હતી અને સુધારણા યોજનામાં આજે 2 કરોડને 80 લાખ જેવી માતબર રકમ સરકારશ્રીએ ફાળવી છે અને આ સોસાયટીને સોસાયટી શાસ્ત્રીનગર 2 એવી તળાજાની 5થી 6 સોસાયટી જે ડ્રેનેજથી જોડાયેલી નથી, એવી સોસાયટીમાં ગટર લાઇન નાખવા માટે આજે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને અમારી સાથે તળાજા નગરપાલિકાના પ્રમુખ હેતલબેન, કારોબારી ચેરમેન, નગરસેવકો, વિવિધ સમિતિના ચેરમેનો, અમારા શહેર ભાજપના પ્રમુખ, શહેર ભાજપના મહામંત્રીઓ, આ વિભાગના કર્મચારીઓ અને સોસાયટીના નાગરિકો બધા સાથે મળી અને આજે આ ખાતમુહૂર્ત કર્યું છે. હું આશા રાખું છું કે આ વિકાસના કાર્યથી આ સોસાયટીને ખૂબ લાભ થવાનો છે.